વડગામના ભૂખલામાં બનાસ સુઝુકી બાયો સીએનજી પ્લાન્ટનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને મંત્રી જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં આ નવો પ્લાન્ટ ખુલ્લો મુકાયો. ત્યારે રાજ્યપાલના જન્મદિવસ નિમિત્તે બાળકોને ચોકલેટ અને ચોપડાનું વિતરણ કરી પ્રેરણાદાયી ઉજવણી કરવામાં આવી છે. ડીસાના દામા બાદ હવે ભૂખલામાં પણ કાર્યરત થયેલા આ પ્લાન્ટમાં પ્રતિદિન સો મેટ્રિક ટન ગોબરની ખરીદી કરી ખેડૂતોને રોજની એક લાખ રૂપિયાની આવક પૂરી પાડવામાં આવશે. પશુપાલકોને હવે દૂધની સાથે ગોબર અને ગૌમૂત્રમાંથી પણ મોટી કમાણી થશે, જેનાથી જમીનને ઝેર મુક્ત કરવાનું અભિયાન વેગવંતુ બનશે. gujarat અને બનાસના ખેડૂતોની આ નવી ક્રાંતિ જોવા હજારોની સંખ્યામાં પશુપાલકો અને અગ્રણીઓ ઉમટી પડ્યા.
આજે વડગામના ભૂખલા ગામે રોજનું એક લાખ કિલો સો મેટ્રિક ટન જેટલું ગોબર ખેડૂતો પાસેથી ખરીદીને પ્રતિદિનના એક લાખની આવક ખેડૂતોને ગોબરની મળે એક લાખ કિલોમાંથી, તેવો એક આ પ્લાન્ટ કર્યો છે. વેલ્યુ એડિશન કરીને તેમાંથી ખાદ, પ્રોમ, લિક્વિડ ખાતર, ધરતીને ફળદ્રુપ કરવા માટે, ઝેરમુક્ત કરવા માટેનું ખૂબ મોટું અભિયાન છે. સીએનજીને પ્યુરિફિકેશન કરીને બાયો સીએનજી કરી અને અહીંથી જ ગાય ભેંસના છાણમાંથી, છાણના ગેસમાંથી ગાડીઓ ચાલતી થાય તેની જે ક્રાંતિ બનાસે કરી છે તેનો એક આ નવો પ્લાન્ટ આજે મહામહિમ ગવર્નર સાહેબના હાથે લોકાર્પણ છે. માન્ય કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીજી પણ આવી રહ્યા છે. હું ગુજરાતના સૌ લોકોને અભિનંદન આપીશ કે ગુજરાતે એક આ નવી ક્રાંતિ કરી છે, બનાસના ખેડૂતોએ એક આ નવી ક્રાંતિ કરી.